બાળ રામના અભિષેક બાદ બાવીસ જાન્યુઆરીથી અત્યાર સુધીમાં લગભગ ત્રેવીસ લાખ ભક્તો રામ મંદિરના દર્શન કરી ચૂક્યા છે. છેલ્લા દસ દિવસમાં પ્રસાદ અને દાનની રકમ પણ અગિયાર કરોડને વટાવી ગઈ છે. મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર છેલ્લા દસ દિવસમાં લગભગ આઠ કરોડ દાન પેટીમાં પૈસા જમા થઈ ગયા છે અને ત્યારે ટેમ્પલ ટ્રસ્ટના ઓફિસ ઇન્ચાર્જ પ્રકાશ ગુનાના જણાવ્યા અનુસાર દસ દિવસમાં લગભગ આઠ કરોડ રૂપિયા છે તે દાન પેટીમાં જમા થઈ ગયા છે. અને ત્યારે એક ઓનલાઈન દ્વારા પણ કહી શકાય કે મળેલી રકમ પણ લગભગ ત્રણ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા છે. અને ત્યારે તેમણે કહ્યું કે ભવ્ય મંદિરના ગર્ભગૃહમાં યા બાળક જે બાળ રામ બિરાજમાન છે ત્યારે તેમની સામેના દર્શન માર્ગની સારે ચારે મોટા કદના દાનપેટી રાખવામાં આવ્યા છે અને જેમાં ભક્તો ભગવાન રામને સીધા જ પ્રસાદની રકમ અર્પણ કરી રહ્યા છે. અને ત્યારે આ ઉપરાંત લોકો દસ કોમ્પ્યુટરાઇઝ કાઉન્ટર પર પણ દાન કરી રકમ પણ જમા કરાવે છે. અને તેમણે જણાવ્યું કે ડોનેશન કાઉન્ટર ઉપર ટેમ્પલના ટ્રસ્ટના કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે અને ખાસ જેઓ સાંજે કાઉન્ટર બંધ થાય બાદ ટ્રસ્ટ ઓફિસમાં મળેલી દાનની રકમનો હિસાબ જમા કરાવે છે. અયોધ્યામાં ત્રણ કર્મચારીઓની ટીમ ચાર દાન પેટીઓમાં પ્રસાદની ગણતરી કરી રહી છે અને જેમાં ખાસ અગિયાર બેંક કર્મચારીઓ ઉપરાંત ત્રણ મંદિર ટ્રસ્ટના કર્મચારીઓનો અહીં સમાવેશ પણ થાય છે. અને ત્યારે ખાસ પ્રકાશ ગાઉએ પણ જણાવ્યું તે પ્રમાણે દાનની રકમ જમા કરવાથી લઈને તેની ગણતરી સુધી બધું જ સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ થાય છે, જેથી કોઈ ફોડનો અહીં અવકાશ જ ન રહે.